એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે. અને જે પહેલાં તો આપણે વાત કરીએ, જે આપણે આ ચેનલમાં જે નવા મિત્રો હોય તો નવા મિત્રો જણાવવાને કે કે જે અમારી ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, અને તમને જેથી કરી નવી અપડેટ મળતી રહે. અને જે દોતીવાડા ડેમની આપણે વાત કરીએ કે જે દોતીવાડા ડેમનો જે મેન આપણે રોડ છે તે બ્લોક બ્લોકમાં નાખેલો છે, કેમ કે એ મકા પબ્લિક અને કોઈ જવાનું નથી, એ મકા જવા નથી દેતા. અને તમે હાલમાં જોઈ રહ્યા છો લાઈવ દોતીવાડા ડેમ, અને હાલમાં પાંચસો ને અઠ્ઠાણું ફૂટ થઈ ગયો છે દોતીવાડા ડેમ, અને પાંચ હજાર ક્યુસેક પાણીની આવક ચાલુ છે હાલમાં. અને બીજું કે હાલમાં વરસાદને બિલકુલ બંધ છે, એટલે વરસાદ નથી હાલમાં. દોતીવાડા ડેમ લાઈવ તમે જોઈ રહ્યા છો, હું ત્યાં લાઈવ તમને બતાવી રહ્યો છું, અને હાલમાં બિલકુલ વરસાદ નથી અહીંયા. અને જે અમારા યુટ્યુબની ચેનલમાં તમે જે ક્યાં ક્યાંથી જુઓ છો એ અમારી આ વિડીયોમાં કોમેન્ટમાં જરૂર બતાવજો. જય માતાજી મિત્રો.